સિહોર તાલુકાના સણોસરા ગામના લોકો ટ્રાફિકની સમસ્યાથી હેરાન પરેશાન. સિહોર તાલુકાનું સણોસરા ગામ કે જ્યાં રસ્તાઓ પર ટ્રાફિક જામની સમસ્યાને લઈને લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. સણોસરા ગામની વચ્ચેથી રાજકોટ નેશનલ હાઈવે પસાર થાય છે અને અહીંયા માત્ર રસ્તાની જગ્યા અંદાજે 20 ફૂટ જેવી છે અને આ ગામના મધ્યમાંથી પાલીતાણા તેમજ ગારિયાધાર જેવા અન્ય ગામોને જોડતો માર્ગ પણ પસાર થાય છે, જ્યાં માત્ર 14થી 15 ફૂટ જેવી જગ્યાનો રસ્તો મળે છે. ત્યારે આ રસ્તા ઉપર વાહનો એકબીજાની સામસામે આવતા ટ્રાફિક જામ સર્જાતો હોય છે, જેના કારણે સણોસરા ગામમાં ધંધા વેપાર ચલાવતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કારણ કે દુકાનો પર આવતા ગ્રાહકો કોઈપણ જગ્યાએ પોતાનું વાહન પાર્કિંગ કરી શકતા નથી, કારણ કે રસ્તા પહેલેથી જ એટલા સાંકડા છે કે સામસામા વાહનો આવે તો પણ અહીંયા કાયમી ધોરણે ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે, જેના કારણે સણોસરા ગામમાં રહેતા લોકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જેના કારણે ગ્રામજનો તેમજ ધંધા રોજગાર ચલાવતા લોકોની સરકાર સમક્ષ માંગ ઉઠવા પામી છે કે આ ટ્રાફિક જામની સમસ્યાથી લોકોને રાહત મળે અને સમસ્યાનો કોઈ ઉકેલ લાવવામાં આવે તેવી સણોસરા ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે. Reporter Vipul Baliya, Yashvi Gujarat news, Sanosara.